ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને સુરત દાદા તે જો બસ હવે મસ્ત મજાના આથમવાની તૈયારીમાં છે. જોવા દેખાય કોયલ બોલે હા લીમડામાં. વિડીયોની શરૂઆત થઈ તો તમે અવાજ સાંભળ્યો હોય છે. બા જો હુલકાઈ થાયલા હવે નવા ઘરે ગયા હતા અત્યારમાં.
ના કરે લે મોઢે પગે લાગ.
મઢે ગયા હતા.
પગે લાગવા હવારમાં હવારમાં તો ન સડી. અત્યારે મેં કીધું હું પગે લાગી ગયા.
જો કોયલ તો સારા કરે પણ હે ને સકડાનો અવાજ આવે સામે માર્ગ છે ને કઈ એમ્બ્યુલન્સ ગાડી
એમ્બ્યુલન્સ નો અવાજ આવ્યો.
ક્યાં મસ્ત ટહુકારા કરે છે. શેરુભાઈ આવ્યા. ચાલો અને મિત્રો આપણે હવે ને જવું છે કાનિયાડ મેળામાં. મેળામાં એમ્બ્યુલન્સ 108 છે ના બીજી છે, દવાખાનાની એમ્બ્યુલન્સ છે. અને મિત્રો આપણે હવે ને જવું છે મેળામાં, મેળો કરતા આવી.
આવું હુયું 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 ન કરતી હોય સારું સારું ન લાગે.
એમ્બ્યુલન્સ ગાજતી હોય, મોન વાગતો એટલે ને બીજા બધા સાઈડમાં વયા જાય, એમ્બ્યુલન્સ નીકળી જાય. કલ્પેશ તૈયાર થઈ ગયો. જવું ને કલ્પેશ મેળામાં?
હા, તૈયાર થઈ ગયા.
અત્યારે જાવ છે.
હા, એ નતો.
અત્યારે જ મેળો હોય, મેળો બપોર ન હોય. ઘુમરો મારતા એ મેળામાં મિત્રો. 7:30 થઈ ગયા છે અને થઈ ગયા અંધારું. ને હવે એને આપણે જવાનું છે મેળામાં. હવે આપણે હે ને બાઇક લઈને જવાનું છે, એને પછી આવવામાં વાહન અત્યારે ને મિત્રો ભાડા બહુ માળા લે. અહીંયા છે અહીંથી 4, 3, 4 કે 5 કિલોમીટર જેવું થાય છે.
આ ગુનો.
હા, અને અહીંયાથી અહીં આવવામાં મને એક એકના 20 20 30 30 રૂપિયા ઠપકારે મારા. એટલે આપણે હે ને બાઇક લઈને જઈ, ગમે ત્યારે જવું હોય ને આવવું હોય ને તો નીકળી આવવાનું.
પછી આ પાછા આવવામાં ત્યાં મોડું થઈ ગયું એટલે રિક્ષા વાળા માળા લાડ કરે કે પછી આવવાના જ છે ગમે ઈ.
હું કલ્પે જઈએ ને એક ભત્રીજો હતો ગાવા એ વાટમાં હે. તો હાલ ને હવે નીકળીએ ફટાફટ, ત્યાં પછી મેળામાં ઘૂમરો મારી ને આવતા રહી પાછા.
ચાલો મિત્રો, અમે એને હવે ભોગવા આવી ગયા છીએ કાનિયાડ. અને હેને સામેથી બાઈક એટલી આવે જાય એટલી છે.
આવકમાં એટલી છે ને આવકમાં એટલી.
હવે નજીકમાં ભોગવા આવ્યા છે. પેલા તો ને પાર્કિંગ ક્યાં કરવું એ જોવું પડે, કેમ કે બહુ ટ્રાફિક હોય છે.
હા હા,
હાલો હવે ને કન્ટિન્યુ બ્લોગમાં જ બનાવી જજો. ધૂળ બધી ઉડી ઉડીને આવે છે, મચ્છી આવે છે, આંખમાં પડે મળે. તો ફાઇનલી મિત્રો આપણે છે ને પહોંચી ગયા છીએ કાનિયાડ. આપણે પેલા તો ને ઝાપડા દાદાના દર્શન કરતા આવી, પછી જાય મેળામાં.
પછી જાય મેળા કર્યા.
હા, પબ્લિક જો ગાંડું છે, આમાં તમને નહીં દેખાય મિત્રો, નકરી ધૂળે જ ઉડે.
બહુ પબ્લિક વાંચવાળું છે એટલે ઓછું બતાય. હા,
જો અમુક અડધા આવે છે ને અડધા જાય છે. ને બાઇક છે ને મિત્રો અહીં પાર્કિંગમાં મૂકી દીધી. તો કે આમ જાય એવું છે, પણ આપણે એને ઇનકા ટ્રાફિકમાં નહીં બાઇક લઈ જવી. આજ લગભગ અડધો કિલોમીટર જેવો મેળો સેટો છે.
કિલોમીટર થઈ રે. હા,
તો મિત્રો ફાઇનલ છે ને આપણે પહોંચી ગયા છીએ મંદિરે. પણ મિત્રો અંદર વિડીયો શૂટ અલાઉડ છે નહીં, એટલે આપણે એને મિત્રો વિડીયો શૂટ નહીં કરીએ. તમારે રૂબરૂ આવી જજો કાનિયા દાદાના દર્શન કરવા. તો હાલો અમે એને દર્શન કરી આવી, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીએ. દાદાના દર્શન કરી લીધા, હવે હે ને જઈએ આપણે મેળામાં. મેળામાં તમે કન્ટિન્યુ બન્યા રહીજો બધા. આજ તો ને બધા એને ભેગા મળીને મેળાને એન્જોય કરવાનો છે આપણે. બાકી જો બધા હે ને દર્શન કરવા જાય છે દાદાના. તો જોવો મિત્રો કેટલું બધું પબ્લિક છે, જો આવકમાં એટલું, જાવકમાં એટલું બધું છે. જો ચાલો હવે ને મિત્રો મેળો હવે નજીકમાં જ છે, હવે ને મેળામાં એન્જોય કરીએ બધા. બાકી જો આ હે ને મસ્ત મજાનો ફુગ્ગો ચડાવ્યો જુઓ. બાકી મેળો હે ને આ બાજુ છે. મિત્રો આપણે ને પેલા તો રસોડે આંટો મારતા આવી રસોડે. જો ફુગ્ગો આવ્યો ઉપર દેખાય, મોટો જબરો ઉપર ને ઉપર છે. રસોડું છે આ સાઈડ. ને મિત્રો અહીં જો દાળ તૈયાર બની ગઈ છે. આ સાઈડ ને મિત્રો જો ભાત કાઢે ભાત. મિત્રો આપણે તમે આવી ગયા મેળામાં. આપણે આઈસ્ક્રીમ, ઠંડા પીણા ને આવું બધું છે, નાસ્તાનું બધું.
આપણે હે ને આમ ઘુમરો મારતા મારતા આવેલા જેવી મેળો ચકડોળ ને એવું બધું છે ને થઈ ગયા. જો મિત્રો, મેળો થઈ ગયો, ચાલો હાલા જઈએ હવે. એક જ મિત્રો ચકડોળ છે, ઝાઝા નથી એટલે બહુ ટ્રાફિક થાય અહીંયા.
જેવો તેવો મેળો ન હોય.
આવું કઈક છે મિત્રો, જો ટ્રાફિક ફૂલ છે, ટ્રાફિક. ફાઇનલી મિત્રો, આપણે એને ટિકિટ લઈ લીધી છે, જો ટિકિટ લીધી મારે મારે ટ્રાફિક જ એટલું વાર બહુ લાગશે આમાં. ફાઇનલી મિત્રો,
એ ગયા.
પૂરું થઈ ગયું. માંડ મજા આવી તો પૂરું થઈ ગયું. મિત્રો, ફાઇનલી આપણે બ્રેક ડાન્સ માં બે લીધો અને આને મિત્રો માંડ મજા આવી ને તો પૂરું થઈ ગયું ને હવે.
મજા આવી ના, પૂરું થઈ ગયું.
માંડ મજા આવી ને તો મિત્રો બંધ કરી દીધું. ઘડીક રહેવા દીધો તો જામા પડી જાય. બાકી જો આ હે ને બધા બાળકો માટે ઢીંગલા. હા, આપણે બ્રેક ડાન્સ માં અને જઈને આવી ગયા. હવે એને કીધું ગોળા ખાઈ લઈ ગઈ.
હા, ગોળો.
થોડોક નાસ્તો કરી લે. હા, હવે ભાઈ ઘુમરો મારે ને પછી નીકળી જઈએ આપણે ઘર બાજુ. 8:45 થઈ ગયા છે ને ગોળો આવી ગયો છે.
ગોલા.
નાસ્તો કરી લઈએ અત્યારે થોડો. હા, ગોલા.
હાલો જેને કરવો હોય. હાલો એને મિત્રો, આવો કંઈક છે ગોળો. હાલો મિત્રો, આપણે હેને હવે મેળામાંથી નીકળીએ છે ઘર બાજુ. 9:15 જેવું થઈ ગયું છે ને આપણે જો પાર્કિંગમાં મૂકી હતી આપણી બાઇક અને જવા દઈએ હવે ઘરે. અને હવે ઘરે જઈને મળ્યા, કેમ કે ટ્રાફિક એટલું બધું એની વાત જવા દો. અમે આવ્યા ને તો ઓછું હતું, અત્યારે તો ફૂલ ટ્રાફિક છે. તો મિત્રો, વાગી ગયા છે આપણે સવારના 8 વાગવા આવી ગયા છે. અને મિત્રો, આપણે ગઈકાલે ગયા હતા મેળામાં, તમે આગળ વીડિયો જોયો. એ સાંજે કાંઈ આપણે વીડિયો શૂટ નહોતો કર્યો. અત્યારે મેં પાછો કન્ટિન્યુ કર્યો છે બ્લોગ. ને બહાર ચાલો, શાકભાજી વીણવા આવ્યા છે, રીંગણા તાજા તાજા ફ્રેશ. આપણે જો પેલો ઝીંઝવાનો એક કેરો હોય, એક કેરો જો આવવાનું બાકી છે. બોલો, પાણી બંધ કરવું તો હે હવે. એને મિત્રો, આપણે ગુવાર વાયો તો મસ્ત મજાના ઉગી ગયા.
હા, ગુવાર હારો ઉગી ગયો. હા, તારમાં રીંગણા વીણ લે તાજા તાજા.
મસ્ત મજાના, એટલા જ ઘણા નહીં બા.
મસ્ત. હવે ને તોડવા.
શાક કરેલા થઈ જાય નહીં બા?
હા, શાક કર્યા થશે.
કલ્પે નાખવું વાલે ને.
કેમ ભૂંડાઈ નું આને ક્યાં ઓલું બાકી રાખ્યું.
એમાં ઓલી કાંઈ છો, ઓલી ઊભો છો એટલે નથી સોયપો એમાં.
હું
ઝીંઝવો.
આડું આવે છે ને
ઓલ આડો પડેલો એટલે સોપતા ન ફાવે ને આમાં વળી. અહીં કોઈ નામ પાણી નહીં આવ્યું, ઓલું પી ગયું.
એમાં ઓ હારું છે, કોઈ થોડોક ઢોરો પડે, થોડું હાલે આવે એટલે
નાખવું વાલે ને. ચાલો હવે હે ને ડાયરો, આ સાથે જ આપણે આજનો વ્લોગ આયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલમાં નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો બધાય. તો હવે હે ને મિત્રો, મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.